નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છ આપણો નવો વિષય છે આપણો વિજ્ઞાન અને Prakharta કસોટી શિષ્યવૃત્તિ માટે જે પરીક્ષા લેવામાં આવશે તમારી, તેમાંથી આપણે વિજ્ઞાનની અંદરમાંથી કેવા એવા Most IMP પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. અને આજનો આપણો પાઠ નંબર છે પાંચ. તો પાંચમા પાઠમાંથી આપણે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા સૌ પ્રથમ પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે અહીંયા આપણે કે સજીવના એકમ કોષની શોધ સૌ પ્રથમ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે વર્ષ સોળસો ને પાસઠમાં કરી. તો જવાબ છે આપણે પહેલો option A Robert Hooke, option B છે આપણે Antonie van Leeuwenhoek, option C છે રોબર્ટ બ્રાઉન અને ઓપ્શન ડી છે પર્કિન છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ રોબર્ટ હુક દ્વારા. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે પ્રત્યેક જીવંત કોષ તેના પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે જે તમામ ખાલી જગ્યા છે. ઓપ્શન એ છે સજીવોની લાક્ષણિકતા, ઓપ્શન બી છે નિર્જીવોની લાક્ષણિકતા, ઓપ્શન સી છે રસાયણોની લાક્ષણિકતા અને ઓપ્શન ડી છે ઘન પદાર્થની લાક્ષણિકતા. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ સજીવોની લાક્ષણિકતા. ત્યાર પછીનો આપણે પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો કોષરસ પટલની રચનામાં કયા પદાર્થો આવેલા હોય છે? તો ઓપ્શન એ છે આપણે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ, ત્યાર પછી ઓપ્શન બી છે આપણે આયરન અને સોડિયમ, ઓપ્શન સી છે પ્રોટીન્સ એન્ડ લિપિડ્સ અને ઓપ્શન ડી છે આપણે પ્રોટીન ને ગ્લુકોઝ. તો જવાબ આવશે આપણો option C proteins and lipids. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વાત વિનિમય માટે કોષ તેમજ કોષ બાહ્ય પર્યાવરણ વચ્ચે અગત્યની ભૂમિકા ભજવે છે. ઓપ્શન એ છે આપણે આશ્રુતિ, ઓપ્શન બી છે આપણે અંતઃ આશ્રુતિ, ઓપ્શન સી છે બહિર્આશ્રુતિ અને ઓપ્શન ડી છે પ્રસરણ. તો જવાબ આવશે આપણે ઓપ્શન ડી પ્રસરણ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આપણે પાંચ છે અહીંયા કે પાણીના અણુઓની ગતિ પ્રસરણના નિયમો અનુસાર પસંદગીમાન એટલે કે અર્ધપ્રવેશશીલ પટલ દ્વારા થાય છે તેને શું કહે છે? ઓપ્શન એ છે આપણે પ્રસરણ, ઓપ્શન બી છે આસુમતા, ઓપ્શન સી છે અંતઃગ્રહણ અને ઓપ્શન ડી છે આશ્રુતિ. તો જવાબ શું આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન ડી આશ્રુતિ.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર છની વાત કરીએ, જે કોષની આસપાસ માધ્યમ એટલે કે પાણીના વધુ સંકેન્દ્રણવાળું હોય તો કોષ કઈ પ્રક્રિયા દ્વારા પાણી દાખલ થશે? ઓપ્શન એ છે આપણે આસૃતિ દ્વારા, ઓપ્શન બી છે અંતઃ આસૃતિ દ્વારા, ઓપ્શન સી છે આપણે બહિર્આસૃતિ અને ઓપ્શન ડી છે પ્રસરણ દ્વારા. તો એમાં જવાબ આવશે આપણે ઓપ્શન બી, અંતઃ આસૃતિ દ્વારા. સાતમો પ્રશ્ન છે કે જો કોષમાં તેમજ કોષના બહારના માધ્યમમાં પાણીનું સંકેન્દ્રણ સમાન હોય ત્યારે કોષ રસપટલમાંથી કઈ દિશામાં પાણી વહન પામે છે? ઓપ્શન એ છે એક જ દિશામાં, ઓપ્શન બી છે બંને દિશાઓમાં, ઓપ્શન સી છે એક પણ દિશામાં નહીં અને ઓપ્શન ડી છે બંને દિશાઓમાં નહીં. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, બંને દિશાઓમાં. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર આઠની વાત કરીશું અહીંયા. તો પ્રશ્ન નંબર આઠ છે કે કોષના માધ્યમ કરતાં પાણીનું સંકેન્દ્રણ બહારની તરફ ઓછું હોય ત્યારે કોષમાં પ્રવેશતા પાણી કરતાં કોષની બહાર નીકળતા પાણીનું જે પ્રમાણ વધુ હોય તો કઈ કોષ એટલે કે કઈ પરિસ્થિતિમાં જોવા મળે છે? તો ઓપ્શન એ છે આપણે કોષ ફૂલે છે, ઓપ્શન બી છે કોષ ફાટી જાય છે, ઓપ્શન સી છે કે કોષ ચીમળાઈ જાય છે અને ઓપ્શન ડી છે કોષની સ્થિતિમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. તો જવાબ આવશે આપણા આની અંદર ઓપ્શન સી, એટલે કે કોષ ચીમળાઈ જાય છે. ત્યાર પછીનો નવમા પ્રશ્નની વાત કરીએ તો આ સ્રોતિ દ્વારા પાણી કોષમાં દાખલ થાય તેવા દ્રાવણને શું કહે છે? તો ઓપ્શન એ છે કે સમસાંદ્ર દ્રાવણ, ઓપ્શન બી છે અધિસાંદ્રણ દ્રાવણ, ઓપ્શન સી છે અધોસાંદ્રણ દ્રાવણ અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, અધો સાંદ્રણ દ્રાવણ. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર દસ. તો પ્રશ્ન નંબર દસની અંદર આપણે વનસ્પતિ કોષની કોષ દિવાલ બંધારણીય મજબૂતાઈ આપતા કયા પદાર્થોની બનેલ છે? ઓપ્શન એ છે ફંગસ સેલ્યુલોઝ, ઓપ્શન બી છે આપણે પેક્ટિન, ઓપ્શન સી છે સેલ્યુલોઝ અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, સેલ્યુલોઝ. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે કે કોષ કેન્દ્રની બહારની બાજુએ આવેલ દ્વિસ્તરીય આવરણને શું કહે છે? ઓપ્શન એ છે કોષરસ પટલ, ઓપ્શન બી છે પસંદગી માનપટલ, ઓપ્શન સી છે કોષ કેન્દ્ર પટલ અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જવાબ આવશે આપણે ઓપ્શન સી, કોષ કેન્દ્ર પટલ. ત્યાર પછી બારમો પ્રશ્ન છે કે કોષ કેન્દ્ર પટલ એટલે કે કોષ કેન્દ્રમાં આવેલ રંગસૂત્રો દ્વારા પદાર્થોનો બનેલો છે. ઓપ્શન એ છે આરએનએના અને લિપિડ, ઓપ્શન બી છે આરએનએ અને પ્રોટીન્સ અને ઓપ્શન સી છે આપણે અહીંયા ડીએનએ અને પ્રોટીન અને ઓપ્શન ડી છે આપણે અહીંયા ડીએનએ અને ડીઓક્સી રો ડીઓક્સીરિબોઝ શર્કરા દ્વારા. તો ઓપ્શન આપણે જવાબ આવશે અહીંયા સી, ડીએનએ અને પ્રોટીન દ્વારા.
ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર તેર, બેક્ટેરિયા જેવા પ્રોકેરિયોટા સમૂહના જે કોષોની મધ્યમાં આવેલા ન્યુક્લિક એસિડને શું કહે છે? ઓપ્શન એ છે આપણે અહીંયા ન્યુક્લિઓટાઇડ, ઓપ્શન બી છે ન્યુક્લિઓઇડ, ઓપ્શન સી છે આપણે અહીંયા એ અને બી બંને અને ઓપ્શન ડી છે આર એન એ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી ન્યુક્લિઓઇડ. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર ચૌદ, કોષ કેન્દ્ર ન ધરાવતા પ્રાણીઓ પાણી જે પ્રાણી છે એ કોષનું નામ આપો. તો પહેલું છે મરઘીનું ઈંડું, બીજું છે શ્વેતકણ, ઓપ્શન સી છે અહીંયા માનવનો રક્તકણ અને ઓપ્શન ડી છે ચેતાકોષ. તો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી માનવનો રક્તકણ. ત્યાર પછી પંદરમો પ્રશ્ન છે કે કઈ અંગિકા ફૂગ અને બેક્ટેરિયાને અતિ મંદ માધ્યમમાં મૂકવા છતાં તૂટી જતા અટકાવે છે? ઓપ્શન એ છે આપણે કોષ દિવાલ, ઓપ્શન બી છે રસધાનીઓ, ઓપ્શન સી છે રજકણો અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ કોષ દિવાલ. ત્યાર પછી સોળમો પ્રશ્ન છે કે વનસ્પતિમાં મૂળ રોમ કઈ પ્રક્રિયા દ્વારા પાણીનું શોષણ કરે છે? ઓપ્શન એ છે પ્રસરણ દ્વારા, ઓપ્શન બી છે આશ્રુતિ દ્વારા, ઓપ્શન સી છે રસ સંકોચન દ્વારા અને ઓપ્શન ડી છે આપણે રસ નિસંકોચન દ્વારા. તો જવાબ આવશે આપણા ઓપ્શન બી આશ્રુતિ દ્વારા. સત્તરમા પ્રશ્નની વાત કરીએ કે પટલ વિહીની અંગિકાઓ ગેરહાજર હોય તો તેવા ન્યુક્લિઓઇડ ધરાવતા સજીવો સમૂહને શું કહે છે? ઓપ્શન એ છે વનસ્પતિ કોષ, ઓપ્શન બી છે પ્રાણી કોષ, ઓપ્શન સી છે પ્રોકેરિયોટા સમૂહ અને ઓપ્શન ડી છે આપણે યુકેરિયોટા સમૂહ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી પ્રોકેરિયોટા સમૂહ. ત્યાર પછીના આપણા અઢારમા પ્રશ્નની વાત કરીએ તો અઢારમો પ્રશ્ન છે કે કોષની જે કઈ અંગિકામાં પ્રોટીન સંશ્લેષણ થાય છે? ઓપ્શન એ છે ગોલ્ગી પ્રસાધનમાં, ઓપ્શન બી છે કોષકેન્દ્રમાં, ઓપ્શન સી છે રજકણોમાં અને ઓપ્શન ડી છે રિબોઝોમ્સમાં. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી રિબોઝોમ્સમાં. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન છે કે કોષ રસપટલમાં જૈવ સંશ્લેષણનો મહત્ત્વનો ભાગ ભજવતી અંગિકાનું નામ આપો. ઓપ્શન એ છે આપણે લાઇસોઝોમ્સ, ઓપ્શન બી છે ગોલ્ગી પ્રસાધનમાં, ઓપ્શન સી છે અંતઃકોશ રસજાળમાં અને ઓપ્શન ડી છે આપણે રિબોઝોમ્સમાં. તો જવાબ આવશે આપણે ઓપ્શન સી અંતઃકોશ રસજાળમાં. અને ત્યાર પછી વીસમો પ્રશ્ન છે કે ગોલ્ગી પ્રસાધનમાં આવેલ પુટિકાઓને શું કહે છે? તો કે ઓપ્શન એ છે આપણે સિસ્ટર્ની, ઓપ્શન બી છે આપણે પટલતંત્ર, ઓપ્શન સી છે આપણે પસંદગીમાન પટલ અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જવાબ આવશે આપણે ઓપ્શન એ સિસ્ટર્નની. તો આ જે વીસ પ્રશ્નો છે એ આપણે પાઠ નંબર પાંચના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. અને આ જે પ્રશ્ન છે એ તમારે તમારી પરીક્ષાની અંદર આમાંથી પૂછવામાં આવશે, તો ખાસ આની તૈયારી કરજો. અને જો આની પીડીએફ તમને જોતી હોય તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો, તો તમને આની પીડીએફ પણ હું તમને મોકલાવીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, આના અગાઉના જે વીડિયો છે એ તમે ના જોયા હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે નાખેલી છે, ત્યાંથી જઈ અને તમે આના અગાઉના જે પાઠના આપણે એમસીક્યુ આમાં નાખ્યા છે એ તમે જોઈ શકો છો. તો ફરીથી આપણે એકવાર જણાવી દઈએ કે જો હજી સુધી પણ તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્ર સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.